નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો ખેડૂત ભાઈઓ, આજે તારીખ 24 અને પહેલો મહિનો 2026 અને વાર શનિવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તે જોઈએ અને સાથે સાથે જોઈશું કે આજે ઊંઝા માર્કેટ યાર્ડમાં જીરાની આવક કેટલી રહી હતી. તો ચાલો શરૂ કરીએ. ઊંઝા 20 કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ, ઊંચો ભાવ. તો જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે 921થી લઈને 3930 સુધી. તલ સફેદ જે છે 1650થી 1950. આગળ છે ઈસબગુલ, જે છે 2340થી 2865. પછી છે રાયડો, જે છે 1100થી લઈને 1275. સુવા, જે છે 1824થી લઈને 1900 સુધી. પછી છે મેથી, જે છે 1060થી 1111. ધાણા, જે છે 1360થી 1360. વરિયાળીની વાત કરીએ તો જે છે 1430થી લઈને 6900 સુધી. જીરું, જેનો નીચો ભાવ રહ્યો હતો 3955 અને ઊંચામાં ઊંચો ભાવ રહ્યો હતો 4801. તો ખેડૂત ભાઈઓ, આજે ઊંઝા માર્કેટ યાર્ડમાં જીરાની આવક 5751 બોરી રહી હતી. તો વિડીયો અહીં સમાપ્ત કરીએ છીએ. ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આવા જ ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવના વિડીયો અમે સૌથી પહેલાં તમારા સુધી પહોંચાડતા રહીશું. ધન્યવાદ.